મિત્રો, આજના
અરે શ્રાવણ મહિનાની આઠમની રાતે કેક મંગાવો મારા કોનોડાની માટે.
જોઈ શકો છો, ટ્રેક્ટર આવે છે. એડા પહેરવાનું ચાલુ હોય. તો આપણે હાલમાં બેઠો છું હોય શેદડાની હેઠળ, તો ઊભો થઈને તમને બતાવું. જોઈ શકો છો. તો આપણી ચેનલ પર નવા આવ્યા હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી અમને આ વીડિયો બનાવવાનું મન થાય ને ખૂબ જ સરસ મજા આવે. તમને પણ મજા આવશે કે એડા પહેરવાનું ચાલુ થઈ ગયું. હા મિત્રો, જેટલાને એડા પહેર્યા હશે, જેટલાને એડા વાયા હશે, એ બધા મિત્રોને કમેન્ટ કરજો. આ ગામથી આટલા એડા વાયા, આ ગામથી આટલા જણને વાયા. જય માતાજી મિત્રો, ફરી મળીશું બીજા. સબસ્ક્રાઈબ કરજો. જય માતા.